તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે ચેલેન્જ વીડિયો તો નહીં બનાવવાનો, પણ આજે આપણે ફરીથી એકવાર લઈને આવી ગયા છીએ તમારી સામે બ્લોગ વીડિયો. તો બ્લોગ વીડિયો એ માટે બનાવીએ એ પહેલાં તો તમને બહારનો વ્યૂ બતાવી દઉં, જોઈ લો. અને આપણે એકવાર લાઇટ કરી દઈએ બહાર. અરે તો મિત્રો, વાગી રહ્યા હાલ 5:30 અને આપણો વ્લોગ ચાલુ કરી દીધો. હા, આપણો અહીં જોઈ લ્યો, આપણે એ મહાકાળીમાં અહીં નીચે દીવો ચાલુ હ. અને મિત્રો, ખાસ વાત એ જણાવવા માટે વ્લોગ બનાવ્યો હ કે આપણો એક નવી ચેનલ આપણો ગેમિંગની હતી, તે ચેનલમાં આપણે ગુજરાતી ગીતો નાખીએ. તે ગીતોની ચેનલ હું અહીંયા લિંક આપી દઈ કોમેન્ટ બોક્સમાં, તો કોમેન્ટમાં જઈને જોઈ લેજો એ ચેનલની લિંક. અને મિત્રો, તેની અંદર આપણે 3 ગીતો અપલોડ કરી દીધા હા. કાલના આજ થઈને 2 દિવસમાં 3 ગીતો અપલોડ કરી દીધા હા. ફટાફટ જઈને ગીતે પણ જોઈ લેજો. એમાં એક વીડિયો 300 વ્યૂ પહોંચી ગયા હા, તેમાં પણ 1K view પહોંચી જશે. જેમ કે 300 વ્યૂ આપણા આજે જ હમણાં 4-5 કલાક થયા હા અને આપણે અપલોડ કરે તો તે પણ 1K ઉપર પહોંચી જશે. અને સબસ્ક્રાઈબ કરી દેજો તે નવી ચેનલના, અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેલેન્જ વીડિયો બનાવવાની આમ ટાઈમ મળશે ત્યારે આપણે ચેલેન્જ વીડિયો ફટાફટ બનાવી દેવું અને વીડિયો અપલોડ કરી દેવું. હાલ તો કોઈ મિત્રો આપણો કોઈ માણસો દેખાતા નહીં એટલે આપણે ચેલેન્જ વીડિયો હાલ નહીં બનાવતા. અને આજે તારીખ થઈ 21. અને આજના વ્લોગ વિડીયોમાં કોઈ વધારે કહેવું નહીં, તો આ વ્લોગ વીડિયો અહીંયા જ આપણો પૂરો કરીએ. તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત ગોસ્વામી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.